નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ Kalak, હું છું સિદ્ધિ. રાજ્યમાં વધુ એક દિવસ કાળઝાળ ગરમી જોવા મળી. મોટાભાગના શહેરોમાં બેતાલીસથી તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદ, સુરેન્દ્રનગર અને ડીસામાં પારો બેતાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હિટવેવની અસર જોવા મળી અને હવામાન વિભાગની આગાહી મુજબ તાપમાનનો પારો ચાલીસથી બેતાલીસ ડિગ્રીની વચ્ચે રાજ્યભરમાં નોંધાયો છે. વધુ એક દિવસ કાળઝાળ ગરમી જોવા મળી રહી છે. ડીસામાં તેતાલીસ ડિગ્રી, સુરેન્દ્રનગરમાં બેતાલીસ ડિગ્રી તાપમાન, ભુજમાં પણ બેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન. Zee ચોવીસ Kalak પર વેધર રિપોર્ટ આપ જોઈ શકો છો. ગાંધીનગરમાં પણ એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો અમદાવાદમાં પણ એકતાલીસ ડિગ્રીને પાર પારો પહોંચ્યો છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો જોવા મળ્યો, તો સાથે ગરમ પવન પણ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા અર્પણ કાયદાવાલા અમારી સાથે અમદાવાદથી જોડાયા છે. અર્પણ, રાજ્યના મોટાભાગના શહેરોમાં Hitwave જોવા મળી રહ્યો છે. અમદાવાદનું તાપમાન પણ ચાલીસ ડિગ્રીને પાર ગયું છે. જનજીવન પર કેટલી અસર?
સ્વાભાવિક છે રિદ્ધિ, ફક્ત ચાલીસ ડિગ્રી નહીં, આજે અમદાવાદ શહેરનું તાપમાન બેતાલીસ ડિગ્રી છે અને તેના કારણે જ હવામાન વિભાગે જે પ્રકારે ફક્ત અમદાવાદ નહીં, અમદાવાદ ઉપરાંત પણ જે સુરેન્દ્રનગર છે, વડોદરા છે, રાજકોટ છે, આ ઉપરાંત રાજ્યના અન્ય જે શહેરો છે તે તેનામાં હીટવેવની આગાહી કરી છે. એટલે લોકો પર ખૂબ જ સીધી અસર પડી રહી છે, કારણ કે જે પ્રકારે ગરમી તો છે, સાથે જ ગરમ પવન પણ ફૂંકાઈ રહ્યા છે. એટલે જે વાહન ચાલકો ટુ વ્હીલર પર પોતાના કામ અર્થે બહાર નીકળી રહ્યા છે તો તેમને વધારે મુશ્કેલી પડી રહી છે. હાલમાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગના અધિકારી સાથે વાત થઈ છે તો જે પ્રકારે ગરમીનું પ્રમાણ એકાએક વધ્યું છે તેને ધ્યાનમાં રાખીને તેમને આ વખતે હીટ એક્શન પ્લાનની અમલવારી શરૂ કરી દીધી છે. ચૂંટણીની આચારસંહિતા છે તેના કારણે કોઈ રાજકીય જાહેરાત થઈ નથી, પરંતુ જે અમલવારી કરવાની છે, ખાસ કરીને એએમસીની જે વિવિધ હોસ્પિટલો છે તેનામાં હીટ સ્ટ્રોકના દર્દીઓ માટેની જે સારવારની જે સુવિધા રાખવાની હોય, જાહેર સ્થળોએ પાણીની પરબ રાખવાની જરૂરિયાત હોય અને અન્ય જે પરિવહનના જાહેર જે સ્થળ છે તેના પર ઓઆરએસનો પાવડર જે દર્દીઓને જરૂર પડે તો વિનામૂલ્યે મળી રહે તે પ્રમાણેની તમામ તૈયારીઓ તૈયારીઓ તેમણે કરી દીધી છે તે વાત કરી છે. સાથે જ લોકોને સચેત પણ કર્યા છે કે જરૂર વગર કોઈ પણ રીતે તમે ઘરની બહાર ન નીકળો અને તેમ છતાં જો નીકળવાનું થાય તો જે આખી બાયના વસ્ત્રો છે, સુતરાઉ વસ્ત્રો છે તે પહેરી અને વધુમાં વધુ પ્રવાહી એટલે કે કોઈ પણ પ્રકારના ઠંડા પીણા છે, પાણી છે, છાશ છે તેનો મહત્તમ ઉપયોગ કરો, જેથી કરીને આ ગરમીની મોસમમાં ડિહાઇડ્રેશનનો ભોગ ન બનવું પડે. સિદ્ધિ,
બિલકુલ અર્પણ, એક તરફ ગરમી સતત વધી રહી છે, એટલે ગરમીથી બચવા માટે કેવા પ્રકારના ઉપાયો ખાસ કરીને નાગરિકો કરી રહ્યા છે? હવામાન વિભાગે હજુ કેટલા દિવસ ગરમી રહેશે તેવી આગાહી કરી છે?
સીધી ગરમી તો રહેશે જ, પરંતુ જે પર્ટિક્યુલર હીટ વેવની વાત છે તે હજી બે થી ત્રણ દિવસ અનુભવવા મળશે અને તે બાદ લગભગ ગરમીમાં એકાદ ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે છે. પરંતુ હવે ઉનાળાની મોસમ છે એટલે આ વધઘટ આગામી બે મહિના સુધી ચાલુ જ રહેશે. નાગરિકો માટે રાહતની વાત એ છે કે હજી રેડ એલર્ટ આપવામાં નથી આવ્યું, એટલે કે જે તાપમાન હોય છે ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી જ્યારે પહોંચતું હોય છે તેને લઈને રેડ એલર્ટ આપવામાં આવે છે, પરંતુ હાલમાં એકતાલીસથી બેતાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન વધઘટ થઈ રહ્યું છે એટલે યલો એલર્ટ છે. અને તેમ છતાં પણ આ ગરમી ખાસ કરીને નાના બાળકો છે, સગર્ભા મહિલાઓ હોય છે અને જે વૃદ્ધો હોય છે તેમના માટે ઘાતક નીવડી શકે છે અને તેને ધ્યાનમાં રાખીને તકેદારીના પગલાં લેવાની વાત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગે કરી છે કે મહત્તમ જે છે કે પાણી એટલે કે કોઈપણ પ્રકારનો પ્રવાહીનો ઉપયોગ કરવો અને બને ત્યાં સુધી સીધા તડકામાં ન જવું. સીધી.
બિલકુલ અર્પણ, આપ જોડાયેલા રહેજો. તુષાર અમારી સાથે બરોડાથી જોડાયા છે. તુષાર, વડોદરામાં પણ ગરમીનો પારો ચાલીસ થી ઉપર પહોંચી ચૂક્યો છે, એકતાલીસ બેતાલીસ ડિગ્રી જે તાપમાન જોવા મળી રહ્યું છે, જનજીવન પર કેટલી અસર?
કરીએ તો માર્ચ મહિનાના એન્ડ બાદ પહેલી એપ્રિલથી જ ઉનાળાની જે ગરમી છે એનો પ્રકોપ શહેરની અંદર જોવા મળે છે. બપોરના સમયે શહેરના રાજમાર્ગો સુનસાન થયા છે. તો આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ એક શેરડીના કોલાનું આ દુકાન છે. વડોદરાના જે અલકાપુરી વિસ્તારની અંદર આ કોલું આવેલું છે અને મહત્વનું છે કે સમગ્ર દિવસ દરમિયાન આ જ રોડ ઉપરથી ભારે ચહેલ પહેલ હોય છે. ત્યારે અત્યારે જે લોકો છે લોકો નહિવત દેખાઈ રહ્યા છે, કેમ કે ગરમીના પ્રકોપની વચ્ચે જનજીવનને પણ એની અસર પડી છે. જો મહત્તમ કામ હોય, અગત્યના કામ હોય ત્યારે જ આ લોકો કામ માટે બહાર નીકળતા હોય છે, કારણ કે લોકોને જે ગરમી છે ગરમીનો ત્રાહિમામ પુકારાયો છે. શરીરમાં ડિહાઇડ્રેશન ન થાય તે માટે તેઓ ઠંડા પીણાનો આશરો લઈ રહ્યા છે. આ ઉપરાંત પુષ્કળ પાણી પણ પી રહ્યા છે. જે રીતે ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, છેલ્લા ત્રણ દિવસની વાત કરીએ તો ગરમીને કારણે સામાન્ય જનજીવનની ઉપરાંત પશુ પક્ષીઓ પણ એટલા જ હેરાન થયા છે. વડોદરા સયાજી બાગની અંદર પણ પક્ષીઓની વિશેષ કાળજી રાખવામાં આવી રહી છે. ત્યારે કેટલાક નાગરિકો અહીંયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. બિન, જે રીતે ગરમી વધી રહી છે, કેવી રીતે ગરમી સામે રક્ષણ મેળવો છો, ગરમી લઈને શું કહેશો?
હા, ગરમી તો આ માર્ચ મહિનો છે ત્યારથી જ બહુ વધારે લાગે છે. આગામી દિવસો મે જૂનમાં તો કેટલી બધી વધી જશે. એ માટે આપણે બહાર નીકળીએ તો ગોગલ્સ પહેરવા પડે, દુપટ્ટો બાંધવો પડે, જેથી કરીને આપણને ગરમી ઓછી લાગે. અને જરૂરી કામ હોય તો જ બહાર નીકળીએ છીએ, નહીં તો બહાર નીકળવાનું આપણે ટાળીએ છીએ.
ચોક્કસથી જરૂરી કામ હોય તો જ નાગરિકો બહાર નીકળે છે. અન્ય નાગરિકો પણ શેરડીના રસથી પોતાની તૃષા છુપાવી રહ્યા છે. આપણી સાથે અન્ય એક ભાઈ પણ છે. ભાઈ, શું કામ કરો છો, ક્યાંથી આવો છો?
હું રિક્ષા ચલાવું છું અને વડોદરામાં જ રહું છું.
રિક્ષા ચલાવો છો, વડોદરામાં રહો છો, ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, બપોરના સમયે કેવી રીતે કામ કરી લો છો આટલી ગરમીમાં?
બપોરના સમયે કોઈ બી ઝાડ નીચે જઈને અમે બેસીને આરામ કરી લઈએ છીએ, કારણ કે આવી ગરમીની અંદર તો મોઢા પર ને બધે ધૂપ જ લાગ્યા કરે છે, એટલા માટે અમારે ઝાડ નીચે ને બેસવું પડે છે.
ચોક્કસથી સિદ્ધિ, જે રીતે રિક્ષા ચાલક છે, રિક્ષા ચાલકની પણ વ્યથા છે, ક્યાંક ને ક્યાંક ધંધો નથી મળતો, ત્યારે શેરડીના જે આ ખોલું છે તેના સંચાલક છે તેમની સાથે વાત કરીશું. ભાઈ, ગરમીને લઈને શું પ્રતિક્રિયા, કેમ કે ઘરાકી પર બી ઘરાકીમાં શું ફેર પડ્યો છે, લોકો શું કહી રહ્યા છે ગરમીને લઈને આપણે ત્યાં આવનાર?
ગરાકી વધી ગઈ છે હવે. આ ગરમી હવે વધતી જાય છે. આજે લગભગ ત્રીજી એપ્રિલ થઈ છે. ગરાકી ગરમીને લીધે ગરાકી વધારે ધસારો થાય છે.
ગત વર્ષની સરખામણીમાં હજુ તો ઉનાળાની પૂરેપૂરી શરૂઆત પણ નથી થઈ અને સુરત દેવ આ પ્રકારનો પ્રકોપ બતાવી રહ્યા છો. આવનારા દિવસો કેવા રહેશે વડોદરા માટે?
ગરમી માટે તૈયાર રહો, ગરમી જ વધારે પડવાની છે. બીજું શું કહો?
શું કહીશો ગરમીથી બચવા માટે?
વૃક્ષો વાવો, વૃક્ષો વાવો, જતન કરો. હા.
ચોક્કસથી બહુ સરસ સંદેશો પણ આ ભાઈ આપી રહ્યા છે, કેમ કે જે રીતે ગ્લોબલ વોર્મિંગનો સમય થયો છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક ગરમીની અંદર ઉત્તરોત્તર વધારો થયો છે સિદ્ધિ, ત્યારે આજે શેરડીના રસના જે સંચાલક છે, જે દુકાનના સંચાલક છે, તેઓ કહી રહ્યા છે કે વૃક્ષો પણ વાવવા જોઈએ, કેમ કે પર્યાવરણનું જતન કરીશું તો જ ક્યાંક ને ક્યાંક આ ગરમીમાં માનવી રાહત પામી શકશે અને બેલેન્સ કરી શકશે. જી સિદ્ધિ.
બિલકુલ તુષાર, જોડાયેલા રહેજો. રાજકોટથી સત્યમ અમારી સાથે જોડાશે. સત્યમ, રાજકોટમાં પણ એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટવાસીઓ પર ખાસ કરી ગરમીની કેટલી અસર થઈ, જનજીવન પર કેટલી અસર, ગરમીથી બચવા શું કરી રહ્યા છે રાજકોટવાસીઓ?
ચોક્કસથી ગરમીનો જે પ્રકોપ છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. છેલ્લા પાંચ દિવસથી વાત વાત કરવામાં આવે તો જે ગરમીનો જે પારો છે તે નીચું આવવાનું નામ નથી લઈ રહ્યો અને પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. હાલના તાપમાનની વાત કરવામાં આવે તો છેલ્લા પાંચ દિવસથી ચાલીસથી બેતાલીસ ડિગ્રી વચ્ચે જે તાપમાન નોંધાઈ રહ્યું છે. આજના તાપમાનની વાત કરવામાં આવે તો એકતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. સતત વધતી જતી આ જે ગરમીનો જે પ્રકોપ છે પ્રકોપ છે તેના કારણે મહાનગરપાલિકા, રાજકોટ મહાનગરપાલિકા છે તેમના દ્વારા પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે કે એકથી બને ત્યાં સુધી એકથી પાંચ વાગ્યાનો જે સમય છે કે ત્યાં સુધી કોઈએ બહાર ન નીકળવું. હું રાજકોટ હાઈવેના આપને આજે દ્રશ્યો અત્યારે બતાવવા માંગીશ કે આ એ રાજકોટ હાઈવે છે કે જ્યાં ટ્રાફિક થી ભરચક આ હાઈવે રહેતો હોય છે, પરંતુ આપ જુઓ કે બપોરના સમયે જે ટ્રક ચાલકો હોય છે તે પણ પોતાનું જે વાહન છે તે ક્યાંક સાઈડમાં ઊભું, કોઈ હોટલો આવે ત્યાં ઊભું રાખી દેતું હોય છે, કારણ કે તડકાના આ જે તડકો જે વધી રહ્યો છે, જે ગરમી સતત જે વધી રહી છે તેના કારણે તેઓને પણ જે હાઈવે ઉપર જે ડ્રાઇવિંગ છે તેના ડ્રાઇવિંગ કરવું ખૂબ જ મુશ્કેલ પડી રહ્યું છે. આગામી દિવસોમાં જે હવામાન વિભાગ છે તેમના દ્વારા Hitwave ની પણ આગાહી કરવામાં આવી છે, તો આગામી દિવસોમાં ગરમી હજુ વધવાની છે, ત્યારે તંત્ર દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી છે. જોકે બીજી તરફ ગરમીથી બચવા માટે લોકો અવનવા પેતરા પણ અપનાવી રહ્યા છે. લોકો જ્યારે બહાર નીકળી રહ્યા છે ત્યારે મોઢે રૂમાલ પણ બાંધી રહ્યા છે, સાથોસાથ ઠંડા પીણાનો પણ ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં જ્યારે ગરમી વધુ વધવાની છે, ત્યારે શું કઈ પ્રકારનું વાતાવરણ રહેશે, કઈ પ્રકારની લોકો જે બહાર અત્યારે તો નથી નીકળી રહ્યા. હાલ અત્યારે રાજકોટ સુમસાન જોવા મળી રહ્યું છે, જાણે કર્ફ્યુ લાગી ગયો હોય તે પ્રકારનો માહોલ અત્યારે આ ગરમીના કારણે રાજકોટ શહેર અને રાજકોટના જે હાઈવેના જે માર્ગો છે કે ત્યાં જોવા મળી રહ્યો છે.
બિલકુલ સત્યમ, તુષાર, અર્પણ, આભાર વાતચીત કરવા બદલ. તો રાજ્યભરમાં ગરમીનો પારો બેતાલીસ થી તેતાલીસ ડિગ્રી મોટાભાગના શહેરોમાં જોવા મળી રહ્યો છે અને કાળઝાળ ગરમીને પગલે જનજીવન પણ ઠપ થયું છે. જાણે કે કર્ફ્યુ જેવો માહોલ હાઈવે પર અને રસ્તાઓ પર જોવા મળી રહ્યો છે. બીજી તરફ ઠંડા પીણાની દુકાનો પર લોકો વધુ જોવા મળી રહ્યા છે. ગરમીથી બચવા માટે વિવિધ નુસ્ખાઓ પણ અપનાવી રહ્યા છે.